હાલમાં લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, જેમાં અમુક લગ્ન પ્રસંગો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. આ પ્રકારના વધુ એક શાહી લગ્ન રાજકોટમાં યોજાઈ રહ્યા છે. ગઈકાલે રેલનગર વિસ્તારમાં આહિર પરિવારમાં યોજાયેલા લગ્ન ફુલેકું નીકળ્યું હતું કે જેમાં હાથી, ઘોડા અને બળદગાડામાં લોકો જોડાયા હતા. સોનાના ઘરેણાઓ પહેરી મહિલાઓએ આ ફુલેકામાં રાસ લેતા આ લગ્ન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પ્રાપ્ત વિગત મુજબ રેલનગર વિસ્તારમાં પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન દાનાભાઈ કુગસિયાના ભત્રીજા કરસનભાઈ કુગાસિયાના લગ્ન આજે થનાર છે, ત્યારે વરઘોડા કરસન કુગાસિયાના લગ્ન પ્રસંગે ફુલેકું નીકળ્યું હતું. આ શાહી ફુલેકામાં હાથી, ઘોડા, બળદગાડું સહિત અનેક આધુનિક કાર જોવા મળી હતી. તેમજ મહેમાનો પણ આહિર સમાજના પરંપરાગત પહેરવેશમાં જોડાયા હતા. આ તકે ઢોલીઓએ ઢોલની રમઝટ બોલાવતા પરિવારજનોએ રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. સાથે આતશબાજી પણ કરવામાં આવતા આકાશ રંગીન થયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.